ન્યૂઝના માધ્યમથી મને ખબર પડી કે બહેનોએ આવેદનપત્ર આપ્યું છે કે રિઝવાન હળતિયા ફાઉન્ડેશનની અંદર કાંઈ પણ ખોટું થયું નથી અને જે લોકો અત્યારે રિઝવાન ફાઉન્ડેશનની વિરુદ્ધની અંદર જે લોકોએ આગળ વધી અને જે કામગીરી ઠપ કરાવી છે એ માળિયા તાલુકાની પ્રજાને ખૂબ મોટું નુકસાન કર્યું છે ત્યારે મારે જે લોકોએ નિવેદન આપ્યું કે માળિયાની અંદર અટના જે કામગીરી થઈ રહી છે એમાં કંઈક ને કંઈક ખોટું થયું છે આ આ બધી બાબતોને હું વખોડી કાઢું છું અને જે કામગીરી બહેનો માટે નાના બાળકો માટે જે સ્કૂલની સંસ્થાઓને ખૂબ મોટો ફાયદો રીચવાના ત્યાં સંસ્થાઓ દ્વારા થયો છે માળિયા ગ્રામ પંચાયતની અંદર પણ ભૂતકાળની અંદર જ્યારે હું સરપંચ હતો ત્યારે જે માળિયા ગ્રામ પંચાયતની અંદર ઓછામાં ઓછા પચાસ લાખ રૂપિયા જેવી રકમ આપી અને માળિયાના લોકોને જે મદદરૂપ થયા એ બાબતે પણ હું રિજવાન ફાઉન્ડેશનના પ્રતિનિધિ રિજવાનભાઈનો હું આભાર માનું છું અને આવી રીતે ખોટી રીતને માળિયા તાલુકાને મોટું ભયંકર નુકસાન કર્યું છે જે લોકો નુકસાન કરવા ઉતરા છે એ લોકોને પણ હું નિવેદન કરું છું કે ખોટી જીત કરી અને માળિયા તાલુકાને જે આર્થિક અને જે બહેનો માટે સીવણ ક્લાસના જે ક્લાસો આવે છે અને એમાં બેનોને સંચાર અને સંસ્થાના જે કંઈ સાધનો મળતા હોય અને એ બીજવાના રીતે આપે છે પોતાના ફંડમાંથી પોતાનું એક ટ્રસ્ટમાંથી આપે છે કોઈ પણ સરકારી ગ્રાન્ટ નથી એમાં કોઈ લોકલ માણસમાં કોઈ એક રૂપિયો કોઈ લીધો નથી છતાં પણ આ લોકો અમુક લોકો દ્વારા જ્યાં રિઝવાન આડતિયાની અંદર ભ્રષ્ટાચાર થયો એ મુદ્દાને લઈ અને માળિયા તાલુકાને રિઝવાન આડતિયા ફાઉન્ડેશન એ બંધ ના જે પ્રયત્નો છે એ બાબતે હું સ્પષ્ટ કરું છું કે આ બાબતને હું ખૂબ વખોડું છું અને હું રિજવાના આડતિયા ફાઉન્ડેશન સાથે છું અને વેલામ વેલી તકે આ સંસ્થાનું જે સારું કામ કામગીરી કરી રહી છે એને તાત્કાલિક કામગીરી ચાલુ કરવા હું સરકારના પ્રતિનિધિઓ જે કયા આ તપાસની અંદર છે એને મારે બે હાથ જોડીને વિનંતી છે કે આવા લોકોને જે લોકો ખોટી રીતના તપાસો માગે છે આ તપાસને પૂરી કરી અને વેલાં વહેલી તકે ફાઉન્ડેશનના જે રિફેન્ડ ફાઉન્ડેશનના કામ છે એ તાત્કાલિક ચાલુ થાય અને માળિયા તાલુકાની પ્રજાને જે લાભ મળવાનો છે એના માટે હું બધાનો આભાર વ્યક્ત કરું છું કે વેલમ વેલી તક આ કામ પૂરું કરે મા મોટર ડ્રાઇવિંગ સેફ એન્ડ સ્યોર ડ્રાઇવિંગ ડ્રાઇવિંગ એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે